જય શ્રી કૃષ્ણ. હાથ જોડીને એકવાર મારી સાથે, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિત, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શ્રી પટેલ સેવા સમાજ તથા અહીંયા ઉપસ્થિત તમામ અગ્રગણ્યો, તમામ શ્રોતાગણ ને હું વંદન પાઠવું છું. આજનો વિષય કલ્પવૃક્ષ. કલ્પવૃક્ષ શું હોય છે? એક તરત આપણને એક વિષય સાંભળીને એક મગજમાં આવે કે કલ્પવૃક્ષ છે શું? હું તમને આજે મારી વ્યાખ્યા કહું કલ્પવૃક્ષની. કલ્પવૃક્ષ એટલે આપણી કલ્પનાઓને પૂરી કરનાર એક જગ્યા, એક એવી જગ્યા કે જ્યાં આપણી દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય. જ્યાં આપણે જઈએ તો આપણને બહુ કમ્ફર્ટેબલ લાગે, આપણને એમ થાય કે અહીંયા હું જઈશ તો મારી કોઈ પણ ઈચ્છાને ના છે જ નહીં. કદાચ એક નાના બાળકને આપણે પૂછીએ તો એમ કહેશે કે મારું કલ્પવૃક્ષ તો મારા માતા પિતા છે, કારણ કે હું 3 વાગે પણ મારી બાને કહીશ તો મારા બા મારા માટે ઉઠી જશે. મારા માતા પિતાને હું નાનામાં નાની પણ મારી ઈચ્છા વ્યક્ત કરીશ તો એ તરત જ મારી ઈચ્છાને પૂર્ણ કરશે. તો કલ્પવૃક્ષ તો એકચ્યુઅલી આપણી આજુબાજુ જ છે. કદાચ એ વ્યક્તિના રૂપમાં હોઈ શકે, કદાચ કોઈ બીજા રૂપમાં હોઈ શકે. આજે આપણા સમાજને, દરેક વ્યક્તિને આગળ વધવા રૂપી કોઈ કલ્પવૃક્ષની વ્યાખ્યામાં કોઈ એક શબ્દ સેટ થતો હોય તો એ છે શિક્ષણ. ભણતર અને ગણતર વિશે હાર્દિકભાઈએ ચર્ચા કરી, ખૂબ સરસ ચર્ચા કરી કે શિક્ષણ એક એવું વૃક્ષ છે અથવા શિક્ષણ એક એવી જગ્યા છે જે આપણે જે thursday thoughts લઈને ચાલીએ છીએ, જેમાં હેલ્થ, વેલ્થ અને હેપીનેસ ત્રણ વિષયની ચર્ચા કરીએ છીએ. આ ત્રણેય વિષયને કોઈ એક વિષય કનેક્ટ કરી શકતું હોય તો એ શિક્ષણ છે. આજે શિક્ષણથી તમે હેલ્થ, વેલ્થ, હેપીનેસ આ ત્રણેય વસ્તુને ગ્રહણ કરી શકો છો. તો આ શિક્ષણ આપણને આગળ વધવા માટે કઈ રીતે મદદ કરે છે? મારી તો એક સિમ્પલ વ્યાખ્યા છે, સિમ્પલ સમજણ છે કે તમે શિક્ષિત છો, તમે જ્યારે શિક્ષણનું ગ્રહણ કરો છો ખરા અર્થમાં, તો તમારી એક પરિસ્થિતિ જરૂર સુધરે છે અને એ છે તમારી આર્થિક પરિસ્થિતિ. અને આપણને ખબર છે કે એકવાર આપણી આર્થિક પરિસ્થિતિ સુધરે એટલે જીવનના મોટા ભાગની સમસ્યાઓનો ઉકેલ આવી જાય છે. એટલે શિક્ષણ એક એવું કલ્પવૃક્ષ છે કે જેના બીજ આપણે રોપવા પડશે, કારણ કે આપણે આપણી ઈચ્છાઓ પૂર્ણ કરાવી છે.
અહીંયા શ્રોતાગણમાં જેટલા પણ મહાનુભાવો આજે બેઠા છે, આજે હું તમને એક સિમ્પલ સવાલ કરું કે અગર તમે એક બીજનું રોપણ કરો છો અને એને એક જ વાર પાણી આપો છો, તો શું એ વૃક્ષમાં અવતરિત થશે? નહીં થાય. તમારે એને રોજ થોડું થોડું પાણીનું સિંચન કરવું પડશે. જો આપણા જીવનમાં આપણે એક કલ્પ વૃક્ષ, ઈચ્છા પૂર્ણ કરનાર એક વૃક્ષ જોઈએ છે, તો આપણે શિક્ષણરૂપી પાણી એમાં રોજ બરોજ આપવું પડશે. આજે આપણે એમ નથી કહી રહ્યા કે શિક્ષણ એટલે શાળાનું શિક્ષણ બસ. શિક્ષણ શાળા પૂરતું સીમિત નથી હોતું. શિક્ષણ આજીવન હોય છે. જ્યાં સુધી આપણે આ પૃથ્વી પર છીએ, પૃથ્વી ગોળ છે, તો જ્યાં સુધી આપણે આ પૃથ્વી પર છે ત્યાં સુધી શિક્ષણ નામક કલ્પવૃક્ષનું આપણે સિંચન ધીરે ધીરે થોડું પાણી આપતા આપતા આપતા, જ્ઞાનને એકઠું કરતા કરતા કરવું પડશે. જેટલું આપણી પાસે જ્ઞાન હશે એટલું આપણે આપી શકીશું. મારા માતા એક બહુ સુંદર વાત કહેતા હતા કે શિક્ષા એક એવી વસ્તુ છે કે જે આપો તો વધે, બાકી બધી વસ્તુ એવી છે આપો તો ઘટે. શિક્ષા તમે જેટલી આપશો એટલી વધશે. હું 15 વર્ષથી પણ વધારે સીએના વિદ્યાર્થીઓને ભણાવું છું અને હંમેશા હું એક ટોપિક સાથે મારી લાગણીઓ ખૂબ જ અટેચ છે. હું તમને એક સુંદર એક વાત કહેવા જઈ રહી છું. જ્યારે હું નાની હતી ત્યારે મારી ઉંમરની છોકરીઓને એમના માતા પિતા એમ શીખવાડતા કે લગ્નનું મહત્ત્વ કેટલું છે આપણા જીવનમાં, આપણે બીજાના ઘરે જઈએ તો કેટલું મહત્ત્વનું છે, એમને શીખવાડવામાં આવતું હતું. કિચનનું કેટલું મહત્ત્વ છે કે દીકરીઓને શીખવાડવામાં આવતું હતું કે ગોળ રોટલી, ગોળ થવી જોઈએ રોટલી, તારે શીખવું જ પડશે, રોજ ગોળ રોટલીની પ્રેક્ટિસ કર. એ સમયે મારા માતા પિતા મને શિક્ષણનું મહત્ત્વ સમજાવતા હતા. મારા પિતાશ્રી સુદર્શનભાઈ, એમણે મને મારા જીવનની પહેલી બુક, પહેલું પુસ્તક ગિફ્ટ આપ્યું હતું અને સોક્રેટિસના વિચારો હતા. અને એમણે મને બેસાડીને કીધું, તું બેસ, સાંભળ, કિચનના કામ તું પાછળથી શીખી શકીશ, પણ આ તારી ઉંમર છે સોક્રેટિસના વિચારોનું પાચન કરતા શીખ, તને એ આગળ લઈ જશે. આજે કદાચ વક્તા તરીકે હું તમારી સામે ઊભી છું તેમાં બહુ મોટો ફાળો મારા માતા પિતાનો છે.
આજે અહીંયા જેટલા માતા પિતા બેઠા છે એમની સામે મારે એક નાનકડો સવાલ રજૂ કરવો છે કે કોના ઘરે દીકરી છે? શું વાત છે! સૌથી પહેલાં તો તમને કોંગ્રેચ્યુલેશન્સ, કારણ કે તમારું કલ્પવૃક્ષ તો તમારા ઘરમાં જ છે. દીકરો હોય ને, દીકરો એ ઈચ્છાઓ પૂરી કરાવે માતા પિતા પાસે, પણ દીકરી હોય ને એ માતા પિતાની ઈચ્છા પૂરી કરે. એટલે આજે એક વિચાર રમતો કરવો છે મારે કે દીકરીઓનું ભણતર, દીકરી પોતે જ કલ્પવૃક્ષ છે, પણ દીકરીઓનું ભણતર કેટલું ઇમ્પોર્ટન્ટ છે, કેટલું મહત્વનું છે. આજે આપણે એમ વિચારતા હોઈએ કે મારી દીકરી છે, મારે એના માટે સીએ જમાઈ જોઈએ, લગ્ન કરવાની વાત આવે એન્જિનિયર હોવો જોઈએ છોકરો, છોકરો ડૉક્ટર હોવો જોઈએ. પણ આપણે એવું કેમ નથી વિચારતા કે મારી દીકરી પોતે જ સીએ હોવી જોઈએ, હું મારી દીકરીને પોતે જ ડૉક્ટર બનાવું, પોતે મારી દીકરીને એન્જિનિયર બનાવું, એને એ પાત્ર એવું બનાવું કે લોકો એનું માંગુ માંગવા મારા માટે મારી પાસે આવે. દીકરી અગર તમારા ઘરની ભણેલી છે તો એને આજના સમયમાં એ સમય આવી ગયો છે કે કરિયાવરમાં ડિગ્રી આપો, એને એટલી ભણાવો કે કંકોત્રીમાં એની ડિગ્રી લખવાની જગ્યા કરવી પડે. આજે કોઈ દીકરી ભણેલી હોય તો એ બે ઘરને નથી તારતી, બે ઘર તો તમારા આગળ વધશે જ વધશે, પણ તમારી આખી પેઢી તરી જશે. આજે સમાજને આપણે કલ્પવૃક્ષ એક શિક્ષણ તરીકે, એક આપણે સમાજમાં કોઈ નવો વિચારનું સિંચન કરવું હોય તો દીકરીઓના ભણતરનું આજે આપણે આ સ્ટેજના માધ્યમથી સિંચન કરીએ. આજે હેલ્થ, વેલ્થ, હેપીનેસ આ ત્રણેયનું સેન્ટર એટલે હું કહીશ કે ગંગા, જમના અને સરસ્વતી, આ ત્રણેયનું પાણી તમને એક જ જગ્યાએ પીવા મળી જાય તો કેટલું પવિત્ર પાણી કહેવાય. અને આ એ જગ્યા છે જે પાણીમાંથી આપને શિક્ષણરૂપી પ્રસાદ પ્રાપ્ત થાય છે. અને શું કામ આ સ્ટેજ પરથી આજે આપણે ઘરે નવો વિચાર લઈને ના જઈએ? શું કામ આપણા ઘરમાં બેસેલું એક દીકરી નામક કલ્પવૃક્ષને આપણે અત્યંત શિક્ષણ આપીને એક એવું વૃક્ષ બનાવીએ જે આપણી આવનારી પેઢીઓને પણ છત્રછાયા આપશે?
હું એટલું જરૂર કહીશ આજે કે શિક્ષા જે છે, શિક્ષા ખરા અર્થમાં શિક્ષા તમને શું વિચારવું એવું નથી શીખવાડતી. શિક્ષા તમને શું વિચારવું એવું નથી શીખવાડતી. શિક્ષા તમને કેવી રીતે વિચારવું એ શીખવાડે છે. આજે આ મંચ પરથી આટલા સુંદર વિચારને તમારી સામે રજૂ કરવા માટે અને આટલા સુંદર શ્રોતાઓને હું આજે વંદન કરું છું અને આભાર વ્યક્ત કરું છું કે આજે ઘરે ગયા પછી જરૂરથી આ વિચારને એક નવો જન્મ મળશે, આ માધ્યમથી એક નવો જન્મ મળશે અને આપણે દીકરી નામક કલ્પવૃક્ષને શિક્ષણ સાથે જોડીને આગળ વધારવાના તમામ પ્રયાસો કરીશું. Thank you so much.